આપી દો.
મારું નામ અહેશાન બી ચૌહાણ છે.
અહેશાનભાઈ, કેટલા વર્ષ થયા તમે આ ધાબળા વિતરણ કરો છો?
ધાબળા વિતરણ કરું છું એને મને આઠ વર્ષ થયા. અને આ છે જામનગર રોડ ઉપર હાઈવે ઉપર જે રસ્તો જાય ને પડપીપા નવો રસ્તો નીકળ્યો, ત્યાં એક ઝૂંપડપટ્ટી છે, એને જમણવાર કરું છું એને ચૌદ વર્ષ થયા. જ્યાં આ ઝૂંપડપટ્ટીવાળા સવારે કામે જાય, છ સાત વાગે ઉઠે, રાતે સાંજે છ વાગે આવે, પછી રસોઈ કરે. આ અહીંયા માણા હાઈવે ઉપર દેવા જાય છે, સિટીમાં પાંચ પાંચ વાર માણા ધાબળા દઈ જાય એકને એક જગ્યાએ. જ્યારે આ જગ્યાએ કોઈ આવતું નથી ખાવા પીવા દેવાનું, આ કોઈ જગ્યાએ જોઈ નથી, એટલે હું અહીંયા જમવાનું દેવા આવું છું, આ ધાબળા વિતરણ કરું છું. અને મારો સામાજિક સેવા જ છે. હું શ્રાવણ મહિનામાં શ્રાવણ પહેલાં જ સોમવારે સોમનાથ મનબુદ્ધિના ભિક્ષુ વૃદ્ધોને અપંગને અનાથને સોમનાથની યાત્રા કરાવું છું. નવરાત્રિમાં બેસ્ટ ગરબી એવોર્ડ આપે, રાજકોટની બધી ગરબી સર્વે કરવી, સાત ગરબીને એવોર્ડ આપી. શિવરાત્રિ ઈશ્વરીય જમણવાર કરું છું. દરગાહની બહાર મસ્જિદોમાં ત્યાં પણ ધાબળા વિતરણ કરું છું. તાજિયામાં પણ સેવા કરી છે, ઈદે મિલાદનું પણ કરું છું. એટલે આ બધી ગરીબ માણસોને સેવા કરું છું. અને એમાં ખાલી એકથી બે જ મારા મિત્ર છે જે મને હેલ્પ કરે છે, બાકી કોઈ નહીં. હું મારા ડાન્સની ફીમાંથી પૈસા આવે એમાંથી થોડા પૈસા બાદ કરી અને આ સેવા કરું છું.
અ, આ ફંડ કઈ રીતના તમે આને અ, અ, લ્યો છો?
મારે ડાન્સની ફી આવે ને એમાંથી થોડા પૈસા અડધા નોખા રાખું, જે આવા દાનપુણમાં જમણવારમાં કરે એ.
કઈ ક્યાંથી?
પછી મારી પાસે સાતસો છ્યાસી વાળી નોટું ભેગી કરું છું, જે કોઈ દી વાપરું ને જ્યારે ઘટે કે જમણવાર કરું કે આવા ધાબળા વિતરણમાં તો એમાં પૈસા આ રીતે વાપરું. જો ઘટે તો એમાં અમુક ફ્રેન્ડ છે ને કહું, તેમાંથી કોઈ આપતો ને, એકથી બે મિત્ર જ છે જે કે હેલ્પ કરે છે, બાકી કોઈ નહીં.
કોઈ દાતાને તમને આપવા હોય તો કઈ રીતના આપે અને ક્યાં તમારો કોઈ કોન્ટેક્ટ નંબર હોય તો એ મને
મારા કોન્ટેક નંબર છે, કોઈ દાતાને આપવા હોય તો હું આવી જગ્યાએ જ વાપરું છું, કોઈ દુરુપયોગ નથી કરતો. પણ મેં સંસ્થા નથી કરી, કારણ કે હું આવી રીતે બધાને મારી રીતે પર્સનલી દેવા જાઉં એ જગ્યા અને જમણવાર કરું. મારા મોબાઈલ નંબર છે nine eight nine eight three four one four double eight, Ehsan B Chauhan.
આપી દો.
મારું નામ અહેશાન બી ચૌહાણ છે.
અહેશાનભાઈ, કેટલા વર્ષ થયા તમે આ ધાબળા વિતરણ કરો છો?
ધાબળા વિતરણ કરું છું એને મને આઠ વર્ષ થયા. અને આ છે જામનગર રોડ ઉપર હાઈવે ઉપર જે રસ્તો જાય ને પડપીપા નવો રસ્તો નીકળ્યો, ત્યાં એક ઝૂંપડપટ્ટી છે, એને જમણવાર કરું છું એને ચૌદ વર્ષ થયા. જ્યાં આ ઝૂંપડપટ્ટીવાળા સવારે કામે જાય, છ સાત વાગે ઉઠે, રાતે સાંજે છ વાગે આવે, પછી રસોઈ કરે. આ અહીંયા માણા હાઈવે ઉપર દેવા જાય છે, સિટીમાં પાંચ પાંચ વાર માણા ધાબળા દઈ જાય એકને એક જગ્યાએ. જ્યારે આ જગ્યાએ કોઈ આવતું નથી ખાવા પીવા દેવાનું, આ કોઈ જગ્યાએ જોઈ નથી, એટલે હું અહીંયા જમવાનું દેવા આવું છું, આ ધાબળા વિતરણ કરું છું. અને મારો સામાજિક સેવા જ છે. હું શ્રાવણ મહિનામાં શ્રાવણ પહેલાં જ સોમવારે સોમનાથ મનબુદ્ધિના ભિક્ષુ વૃદ્ધોને અપંગને અનાથને સોમનાથની યાત્રા કરાવું છું. નવરાત્રિમાં બેસ્ટ ગરબી એવોર્ડ આપે, રાજકોટની બધી ગરબી સર્વે કરવી, સાત ગરબીને એવોર્ડ આપી. શિવરાત્રિ ઈશ્વરીય જમણવાર કરું છું. દરગાહની બહાર મસ્જિદોમાં ત્યાં પણ ધાબળા વિતરણ કરું છું.
તાજિયામાં પણ સેવા કરી છે, ઈદે મિલાદનું પણ કરું છું. એટલે આ બધી ગરીબ માણસોને સેવા કરું છું અને એમાં ખાલી એકથી બે જ મારા મિત્રો છે જે મને હેલ્પ કરે છે, બાકી કોઈ નહીં. હું મારા ડાન્સની ફીમાંથી પૈસા આવે એમાંથી થોડા પૈસા બાદ કરી અને આ સેવા કરું છું.
અ, આ ફંડ કઈ રીતના તમે આને અ, અ, લ્યો છો?
મારે ડાન્સની ફી આવે ને એમાંથી થોડા પૈસા અડધા નોખા રાખું, જે આવા દાનપુણમાં જમણવારમાં કરે એ.
કઈ ક્યાંથી?
પછી મારી પાસે સાતસો છ્યાસી વાળી નોટું ભેગી કરું છું, જે કોઈ દી વાપરું ને જ્યારે ઘટે કે જમણવાર કરું કે આ ધાબળા વિતરણમાં, તો એમાં પૈસા આ રીતે વાપરું. જો ઘટે તો એમાં અમુક ફ્રેન્ડ છે ને કહું, તેમાંથી કોઈ આપતો ને એકથી બે મિત્ર જ છે જે કે હેલ્પ કરે છે, બાકી કોઈ નહીં.
કોઈ દાતાને તમને આપવા હોય તો કઈ રીતના આપે અને ક્યાં તમારો કોઈ કોન્ટેક્ટ નંબર હોય તો એ મને.
મારા કોન્ટેક નંબર છે, કોઈ દાતાને આપવા હોય તો હું આવી જગ્યાએ જ વાપરું છું, કોઈ દુરુપયોગ નથી કરતો. પણ મેં સંસ્થા નથી કરી, કારણ કે હું આવી રીતે બધાને મારી રીતે પર્સનલી દેવા જાઉં એ જગ્યા અને જમણવાર કરું. મારા મોબાઈલ નંબર છે nine eight nine eight three four one four double eight, Ehsan B Chauhan.